30મી જાન્યુઆરી 2024, મંગળવાર. આજના શુભ સંદેશમાં એક પિતા મરણ પથારીએ પડેલી પોતાની 12 વર્ષની દીકરીના જીવન માટે ઈસુને અરજ કરે છે. આ પિતાની ઈસુમાં શ્રદ્ધા થોડી કચાશ ભરપૂર છે. પિતા માને છે કે જ્યાં સુધી દીકરી જીવંત છે ત્યાં સુધી જ ઈસુ તે દીકરી માટે કંઈક લાભકારક કરી શકશે. એક વખત દીકરી મરી જાય પછી ઈસુ કશું નથી કરી શકે. પિતાની આવી અર્ધકચરી શ્રદ્ધાને સુદૃઢ કરવા 12 વર્ષની રક્તસ્રાવમાં પીડાતી શ્રદ્ધાથી સભર ભરેલી બહેનને કથા પણ કહેવામાં આવે છે. જે અસાધ્ય રોગ છે તેને ઈસુ મટાડી દે છે, તો મૃત દીકરીને કેમ પુનઃજીવિત ન કરી શકે? દીકરીના પિતા શ્રદ્ધાથી છલોછલ ભરાઈ જાય છે અને મૃત દીકરીને ફરીથી જીવિત થયેલી જોવા પામે છે. ઈસુની હાજરી એટલે જીવન અને આનંદ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.